મારા યંગર સનનો બર્થડે હતો તો અમે બધા બહાર સેલિબ્રેટ કરવા માટે રેસ્ટોરન્ટ જવાના હતા, પણ સડનલી કંઈક કામ આવી ગયું અને પ્રોગ્રામ કેન્સલ કરવો પડ્યો. તો થયું કે ઘરમાં જ રેસ્ટોરન્ટ જેવું ખાવાનું બનાવી લઈએ તો, એટલે મેં ફટાફટ પ્રિપેરેશન ચાલુ કરી દીધી, કારણ કે ઓલરેડી સાંજના છ વાગી ગયા હતા. તો ગ્રેવી બનાવવા માટે એક પેનમાં થોડું જીરું, આઠથી દસ કળી લસણ, સાતથી આઠ કાજુ અને બેથી ત્રણ સૂકા લાલ મરચાંને મીડિયમ ફ્લેમ પર ડ્રાય રોસ્ટ કરવાના. તમારે સ્પાઇસીસમાં તજ, લવંગ કે એલચી એડ કરવા હોય તો એ પણ હમણાં જ કરી દેવાના. તેલ એડ નથી કરવાનું, ડ્રાય રોસ્ટ જ કરીશું. કાજુ અને લસણમાં જ્યાં સુધી હલકા ગોલ્ડન સ્પોટ પડે ત્યાં સુધી એને રોસ્ટ કરીશું. ત્રણ ટામેટાને કટ કરીને એડ કરીશું અને ટામેટાને પણ થોડીવાર રોસ્ટ કરવાના અને પછી પેનમાં થોડું પાણી એડ કરવાનું અને લીડ લગાવીને થોડીવાર માટે એને કૂક કરીશું. પેનમાં પાણી એડ કરેલું છે એટલે કાજુ પણ થોડા સોફ્ટ થઈ જશે અને ટામેટાં પણ સોફ્ટ થઈ જશે અને ટામેટાની ઉપરની સ્કીન પણ સોફ્ટ થઈને એકદમ ઇઝીલી રિમૂવ થઈ જશે. અને વચ્ચે મારા સનને ભૂખ લાગી હતી તો મેં ફ્રેન્ચ ફ્રાઈઝ પણ એમને બનાવી આપી. તો તમે જોઈ શકો છો કે ટામેટાની સ્કીન ઇઝીલી રિમૂવ થઈ જાય છે. તો હવે મિશ્રણને એકદમ ઠંડુ થવા દેવાનું, ત્યાં સુધી પનીરને કટ કરીને મેરિનેટ કરી લઈશું. તો બસો ગ્રામ પનીરને કટ કરી લેવાનું અને પનીરમાં મીઠું, હળદર, તંદૂરી મસાલો, લાલ મરચું પાવડર અને તેલ એડ કરીને મિક્સ કરીને એને મેરિનેટ કરશું. એકદમ બેઝિક મસાલા છે, કોઈ પણ એક્સ્ટ્રા મસાલાનો મેરિનેશનમાં યુઝ નથી કર્યો, તેમ છતાં પનીર એકદમ ટેસ્ટી લાગે છે અને પનીરને જ્યારે ફ્રાય કરશું ને ત્યારે તે એકદમ સોફ્ટ બને છે. તો પનીર પણ મેરિનેટ થઈ ગયું છે, તો હવે એને પણ સાઈડ પર મૂકીશું. હવે તડકા દાલ માટે એક નાની વાડકી તુવેરની દાળ લેવાની અને એક નાની વાડકી મસૂરની દાળ લેવાની. બંને દાળને વોશ કરીને દસથી પંદર મિનિટ માટે સોક કરીશું અને બાસમતી ચોખા લઈને વોશ કરીને એને પણ સોક કરી દેવાના. અને ટામેટાનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે તો એને ગ્રાઇન્ડ કરી લેવાનું. એકદમ બારીક પેસ્ટ બનાવવાની છે. એવું લાગે કે ગ્રાઇન્ડ કરવામાં થોડો પ્રોબ્લેમ થાય છે તો અડધો ગ્લાસ પાણી એડ કરીને એની ફાઇન પેસ્ટ રેડી કરી દેવાની.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ફાઇન પેસ્ટ રેડી થઈ ગઈ છે. પરાઠા માટે ડો પણ રેડી કરી દીધો છે, એટલે બેઝિક બધી જ પ્રિપેરેશન થઈ ગઈ છે. તો હવે એક પેનમાં તેલ લેવાનું અને એમાં ત્રણ કાંદાને ફાઇનલી ચોપ કરીને એડ કરવાના અને થોડી વાર માટે એને સોતે કરીશું. કાંદાને લાલ નથી કરવાના, જસ્ટ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને સોતે કરીશું. આ ગ્રેવી ખૂબ જ સરસ બને છે અને કોઈ પણ ગ્રેવીવાળી સબ્જી બનાવવી હોય તો એમાં યુઝ કરી શકાય છે. હવે જે ટામેટાનું મિશ્રણ રેડી કરેલું તે એડ કરવાનું અને એને મિક્સ કરી દેવાનું અને કૂક કરીશું. એટલે જેમ જેમ એ કૂક થશે તેમ ઓઇલ રિલીઝ થશે અને પછી ફક્ત સ્વાદ મુજબ મીઠું જ એડ કરીશું, કારણ કે સૂકા લાલ મરચાં અને લસણને તો પહેલેથી જ ટામેટાના મિશ્રણમાં એડ કરેલા છે. તો આ ગ્રેવીમાં હળદરનો યુઝ નથી કરેલો, પણ હળદર એડ કરવી હોય તો કરી શકાય. તો મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે થોડું થોડું ઓઇલ પણ રિલીઝ થયું છે અને પછી થોડું પાણી એડ કરી દેવાનું અને લીડ લગાવીને પાંચથી સાત મિનિટ માટે એને કૂક કરીશું. તો બીજા ગેસ પર સબ્જી ટ્રાન્સફર કરીને રાઈસનું કુકર રેડી કરી લેવાનું. તેમાં કુકરમાં ઘી તેલ એડ કરીને જીરું તતડે એટલે રાઈસ અને મીઠું એડ કરીને થોડીક વાર માટે એને સોતે કરીશું અને પછી પાણી એડ કરવાનું. તો આંગળીના એક કાપાથી થોડું ઉપર પાણી જાય એટલું જ પાણી આપણે એડ કરવાનું છે, એટલે રાઈસ એકદમ પ્રોપરલી કૂક થશે, નહીં એકદમ છૂટો કે પછી ઓવરકૂક પણ નહીં થશે. અને કુકરની ત્રણથી ચાર સીટી મારશું અને ગ્રેવી પણ કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે એમાં થોડી કસૂરી મેથી એડ કરવાની, એટલે ગ્રેવી આપણી રેડી છે. તો હવે પનીરને મેરિનેટ કરેલું હતું તો પનીરને સોતે કરશું. પનીરને સોતે કર્યા વગર પણ ગ્રેવીમાં એડ કરી શકાય, પણ આ રીતે સોતે કરેલું હશે તો સબ્જી વધારે સરસ લાગશે. તો તમે જોઈ શકો છો કે પનીર ધીરે ધીરે સોતે થવા માંડ્યું છે અને થોડો ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે પનીરને ઉલટ પલટ કરીને એને સોતે કરી દઈશું અને પનીરને ગ્રેવીમાં એડ કરી દેવાનું.
અને પછી થોડું પાણી એડ કરીને લીડ લગાવીને ફક્ત પાંચ મિનિટ માટે એને કૂક કરીશું, એટલે પનીરની સબ્જી રેડી થઈ જશે. તો છે ને એકદમ ઇઝી મેથડ પનીરની સબ્જી બનાવવાની. ઘરના રેગ્યુલર મસાલાથી જ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીરની સબ્જી રેડી છે. તો હવે તડકા દાલ અને પરાઠા બનાવવાના બાકી છે. તો દાળમાં અડધું ટામેટું અને એક નાના કાંદાને કટ કરીને એડ કરીશું. એની અંદર પિંચ જેટલી હળદર અને આદુને એડ કરવાનું અને પાણી એડ કરીને બે સીટી મારશું. બંને દાળ સારી રીતે સોક થઈ ગયેલી છે, એટલે બે જ સીટીમાં દાળ સારી રીતે કૂક પણ થઈ જશે. ત્યાં સુધી પરોઠા બનાવી લેશું અને ઘી કે તેલમાં એને શેકી લેવાના. અને કુકરની સીટી પણ વાગી ગઈ છે અને એની હવા પણ નીકળી ગઈ છે. તો કુકર ખોલીને જોઈએ તો દાળ બરાબર કૂક થઈ ગઈ છે. એમાં સ્વાદ મુજબ મીઠું, લીલા મરચાંની પેસ્ટ અને કસૂરી મેથી એડ કરી લેવાની અને પછી લીડ લગાવી દેવાની, એટલે મસાલા અને કસૂરી મેથીની ફ્લેવર દાળમાં આવી જાય. બેથી ત્રણ મિનિટ પછી દાળને તપેલીમાં કાઢી લેવાની. દાળ તો એકદમ જ ફ્લેવરફુલ બની છે, પણ જ્યારે દાળમાં આપણે તડકો લગાવશું ને ત્યારે દાળમાં એનો ફ્લેવર ઇન્હાન્સ થાય છે અને દાળ ટેસ્ટમાં એકદમ જ સરસ લાગે છે. તો પેનમાં તેલ, ઘી કે બટર એડ કરવાનું, થોડું વધારે જ એડ કરવાનું અને જીરું તતડે એટલે લાંબા કટ કરેલા મરચાં અને લીમડો એડ કરવાનો અને એને સોતે કરીશું. લસણની પેસ્ટ એડ કરવાની અને લસણ હલકું સોતે થાય એટલે તડકાને દાળમાં એડ કરી દેવાનું અને બરાબર સ્ટર કરવાનું. ઉપર કોથમીરથી ગાર્નિશિંગ કરશું એટલે એકદમ રેસ્ટોરન્ટ જેવો લુક આવશે. તો બધું જ જમવાનું પ્રિપેર થઈ ગયું છે. તો હવે ડાઇનિંગ ટેબલ પર બધું જ સર્વ કરી દઈશું. તો જુઓ, એકદમ રેસ્ટોરન્ટમાં બેઠા હોય એવો જ લુક આવે છે. કોઈક વાર આ રીતે સર્વ કરીએ તો રૂટીન દિવસથી થોડું અલગ લાગે અને બર્થડે બોયને થોડું સ્પેશિયલ પણ ફીલ કરાવાય. તો મારી આ રેસીપી તમે જરૂરથી બનાવજો અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.